અંદર સાપ ગયો છે, અંદર સાપ ગયો છે અને એની એના વિવાદમાં બેન તમે અને હું એકાબીજાને ગાડાગાડી ચાલુ કરીએ અને આપણી પેઢીઓ જૂની કડવાશ જતી રહે અને પછી ખબર પડે કે આ તો દોરડું નીકળ્યું, તો પછી એ તિરાડ આખી જિંદગી રહી જતી હોય છે. મને એ છે કે પાર્ટી કોઈ પણ હોય, ઇન્ડિયન પોલિટિક્સ કાસ્ટિઝમ ઉપર ચાલે છે, એ સ્વીકારવું જ રહ્યું. કોઈ એમ કે કે આમ છે તેમ છે, આઈડિયોલોજી છે, આ તે, એ બધું ગેંગે ફેફે મમરા ચાવવા જેવી વાત છે. આપણા આ સ્વીકારવું જ પડે, જે હું વ્યક્તિગત માનું. આ શંકાને આધારે બધું છે કે ભાઈ આમણે કર્યું, આમણે નથી કર્યું. આપણે સૌ લોકશાહીના જવાબદાર નાગરિક છીએ અને બંધારણ આપણું માય બાપ છે. બંધારણ આપને મારી શકે અને બંધારણ આપને જીવાડી શકે. જૂની ચૂંટણી વાળી વાત કરી, બંને ભાઈઓના નજીકના મિત્રતાની વાત કરી અને આ બાબતને કોઈ કોઈ લેવા દેવા જ નથી. તમારા માધ્યમથી પ્રત્યક્ષ પરોક્ષ આ વિવાદમાં જે લોકોને લાગુ પડતું હોય એ બધાને વિનંતી છે કે રાહ જોજો, ઉતાવળ ન કરતા. વાસ્તવિકતા જાણવી એ ખૂબ જરૂરી છે. બાકી તો વાર્તા રે વાર્તા ભાભો ઢોર ચારતા, આમાં કોઈનું કઈ થવાનું નથી. આમાં માત્ર જે પોલીસની તપાસમાં આવે એ જ સનાતન સત્ય છે. જ્યુડિશિયલ કોર્ટમાં જે પુરવાર થાય એ જ સનાતન સત્ય છે. મોરારી બાપુની ભાષામાં કહું ને તો દોરડા માટે, દોરડાની લાલચ માટે ગાય કતલખાને વહી જાય એ ધંધો કરવો એ મૂર્ખામી છે.
નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો સ્વરાજ. આજે આપણે વાત કરવાની છે ટોક ઓફ the town બનેલી એવી ઘટના બગદાણાની બબાલ વિશે. આમ તો ઘટના ઘટી હતી ગત વર્ષે ડિસેમ્બર મહિનાના અંતમાં છવ્વીસ તારીખે માયાભાઈ આહિર છે એક કાર્યક્રમમાં ભાગ લે છે અને એમાં એક મેનેજિંગ ટ્રસ્ટી શબ્દનો પ્રયોગ કરે છે બગદાણાના ટ્રસ્ટીને લઈને, અને આ મુદ્દાને લઈને આખી ઘટના ઘટે છે. નવનીતભાઈ તેનો વાંધો ઉઠાવે છે, ત્યારબાદ માફીનો એક વિડીયો જાહેર થાય છે માયાભાઈ દ્વારા, ત્યારબાદ નવનીતભાઈ પર હુમલો થાય છે અને આ હુમલા બાદ હવે એવા આક્ષેપ લાગી રહ્યા છે કે માયાભાઈ આહિરના પુત્ર છે જયરાજ આહિર, તેમના દ્વારા આ હુમલો કરાયો હોય તેવા આરોપ છે. ત્યારે આ મુદ્દે ચર્ચા કરીશું આપણે. આપણી સાથે જોડાયા છે Karsanbapu Bhadarka. બાપુ, આપનું સ્વાગત છે સ્વરાજમાં.
Thank you.
સૌથી પહેલા પ્રથમ પ્રતિક્રિયા આપની પાસેથી લેવા માંગીશ આ સમગ્ર મુદ્દાને લઈને. આપનું શું માનવું છે, આપનું શું કહેવું છે?
જી, આ સમગ્ર ઘટના ઉપરથી મને એવું લાગે છે કે આપણે સૌ નાનપણથી શીખતા આવ્યા છીએ કે શંકા ખૂબ દુઃખ આપે છે અને ક્યાંક ને ક્યાંક આ શંકાને આધારે બધું છે કે ભાઈ આમણે કર્યું, આમણે નથી કર્યું. હવે વાસ્તવિકતા તો એ છે કે જે મીડિયા, હું પણ મેં ઘણા બધા મીડિયા સાથે મેં વાત કરી, વાસ્તવિકતા એ છે કે આપણો કોઈ રોલ જ નથી આમાં. આમ જોઈએ તો ખાલી ગુજરાતમાં રોજની મારામારીની કેટલી ઘટનાઓ બને છે, પાંચસો હજાર તો મિનિમમ બનતી હશે, બરાબર? આ બાબતને થોડુંક વધુ વાઘ આવ્યો વાઘ આવ્યો.
થયું છે. આખી મેટર અટકી છે કે આપણે કહીએ ને કે ભાઈ મોટા માણાને તરફની નજર છે એ રીતનું છે અને બધું જ શંકા ઉપર છે. અને શાણા માણસો, સમજુ માણસો, શાણો સમાજ, સમજુ સમાજ ક્યારેય વેમ રાખીને કે શંકા રાખે અથવા તો ખાલે ખાલી અંદાજોને આધારે, જો મને સવારથી એવો અંદાજ આવે કે હું સાંજે મને કંઈક થઈ જવાનું છે, મને એટેક આવી જવાનો છે, હું મરી જવાનો છું, તો મારો દિવસ આખો વેસ્ટ જશે. કારણ કે બધી શંકાઓ છે. સાપ આવ્યો, સાપ આવ્યો છે, પણ પછી છેલ્લે દોરડું નીકળે ત્યારે અરીસામાં આપને ખુદ ઉપર હસવું આવે છે. એટલે આ બધી શંકાઓને આધારે વસ્તુ થઈ છે. અને હવે મૂળ વાત ઉપર આવીએ કે આ શંકાઓ દૂર કઈ રીતે થાય, તો એમાં તો નથી કોઈ મીડિયા વાળાનો રોલ, નથી મારો રોલ, નથી કોઈનો રોલ. આપણે સૌ લોકશાહીના જવાબદાર નાગરિક છીએ અને બંધારણ આપણું માય બાપ છે. બંધારણ આપને મારી શકે અને બંધારણ આપને જીવાડી શકે, તો જ આપણે દેશના, જો બંધારણમાં એટલું બિલીવ કરતા હોઈએ તો અને તો જ દેશ પ્રેમી માણસ કહેવાઈએ, લોકશાહી પ્રેમી માણસ કહેવાઈએ. એટલે શંકાઓને, ખોટા વેમને, ખોટે ખોટી ધારણાઓ, અંદાજોને સાઈડમાં કરીને ક્યાંય કઈ બાવળ વવાય એ પેલા બંધારણ ઉપર ભરોસો રાખીને, આ આખું કામ પોલીસ ડિપાર્ટમેન્ટનું છે, આ આખું કામ જ્યુડિશિયલનું છે અને એમાં દિવસે દિવસે આપને અપડેટ મળતા રહીએ છે. એક ટ્રાન્સફર થઈ, પછી કોઈ નવા આવ્યા, ફરીથી તપાસ થઈ અને ભરોસો. અને બીજી વાત, આ બધી વાત એક એક શું કહેવાય, એક સભ્ય સમાજ સ્વીકારે એવી છે. બીજી વાત કડવું છે પણ સત્ય છે. તમારી પાસે, મારી પાસે ભોગ બનેલા માટે અથવા તો ભોગ બનાવનાર માટે કે દેશના કોઈ પણ નાગરિક માટે બીજો કોઈ ઓપ્શન છે આપણી પાસે? બંધારણને સ્વીકારવા સિવાય, પોલીસ ડિપાર્ટમેન્ટના વર્કને સ્વીકારવા સિવાય બીજો આપણી પાસે કોઈ ઓપ્શન નથી. તો લોકશાહીમાં લોકો રાજા છે, તો લોકો મળીને ગવર્મેન્ટનું ધ્યાન કેન્દ્રિત કરે, આવું બધું કદાચ થઈ શકે કે ભાઈ નિરપક્ષ, કોઈ પક્ષપાત વગરનું બધું તપાસ, આ બધું થઈ શકે. બાકી તો વાર્તા રે વાર્તા, ભાભો ઢોર ચારતા, આમાં કોઈનું કઈ થવાનું નથી. આમાં માત્ર જે પોલીસની તપાસમાં આવે એ જ સનાતન સત્ય છે, જ્યુડિશિયલ કોર્ટમાં જે પુરવાર થાય એ જ સનાતન સત્ય છે. આપણે ગમે એટલા અંદાજો લગાવીએ, ગમે એટલી શંકાઓ કરીએ, ગમે એટલા વેમ પેલા કરીએ, એનું આઉટપુટ મને વ્યક્તિગત એવું લાગે છે કે ઝીરો છે. હવે જે બાબતનું આઉટપુટ ઝીરો હોય એ બાબતે ક્યાંય કડવાશ ઊભી કરવી, એ ક્યાંક ને ક્યાંક સમજદારીથી દૂર જતા હોય એવું લાગે છે અને આ બાબત દરેક સમાજ સારી રીતે સમજી શકે છે, એટલે કોઈ ચિંતાનું કારણ નથી. ભરોસો રાખીએ, પોલીસ તપાસ, બંધારણ અને જ્યુડિશિયલ મેટર ઉપર બધું જ ઓકે થઈ જશે. પણ અંદર સાપ ગયો છે, અંદર સાપ ગયો છે અને એની એના વિવાદમાં બેન તમે અને હું એકાબીજાને ગાડાગાડી ચાલુ કરીએ અને આપણી પેઢીઓ જૂની કડવાશ જતી રહે અને પછી ખબર પડે કે આ તો દોરડું નીકળ્યું, તો પછી એ તિરાડ આખી જિંદગી રહી જતી હોય છે. તમારા માધ્યમથી પ્રાર્થના કરું છું કે ભૂતકાળમાં ક્યારેય એ તિરાડ નથી જોવા મળી અને જેને આપણે સાપ માનીએ છીએ એ માત્ર દોરડું નીકળશે તો ક્યાંક ને ક્યાંક અરીસા સામે આપણે ઉભતા શરમ આવે એવું કોઈ એક્ટિવિટી ન થાય. Just wait. જી.
એટલે બાપુ, તમે જે વાત કરી સો ટકા વાત સાચી છે, પરંતુ આ આખો મામલો જે તૂલ પકડ્યું છે તેની પાછળનું સ્વાભાવિક છે એકમાત્ર કારણ છે માયાભાઈ આહિર આવડું મોટું નામ છે, એટલે એમનું નામ જોડાયું છે એ માટે થઈને મીડિયામાં આ વાત સૌથી વધારે ચર્ચાનો વિષય છે.
જી જી જી
તમે પણ માનો છો, હું પણ માનું છું, આપણે સમજીએ છીએ.
જી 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 જી
અને because of that કે એ કારણસર આ મુદ્દો આટલો આજે ચર્ચાનું કેન્દ્ર બનેલો છે.
જી
હવે તેના બાદ બંને સમાજ સામસામે આવે છે, સામસામે તો ના કહી શકાય પરંતુ સમર્થનમાં નવનીતભાઈના સમર્થનમાં કોળી સમાજ આવે છે, કોળી સમાજના નેતાઓ આવે છે, હીરાભાઈ સોલંકી સહિતના નેતાઓ આવે છે, ગાંધીનગર સુધી વાતચીત વાત લઈ જવાની વાત થાય છે.
જી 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 જી
તો સામે પક્ષે આહિર સમાજના પણ લોકો છે તે જયરાજ આહિરને સમર્થન કરતા હોય તે પ્રકારની વાત આવે છે.
જી
તો આ મુદ્દે આપનું શું કહેવું છે? કારણ કે તમે જે વાત કરી એ ચોક્કસથી સાચી કહી શકાય, પરંતુ જ્યારે એક મોટો ચહેરો જ્યારે કોઈ પણ ઘટનામાં સંકળાયેલ હોય તો સ્વાભાવિક છે કે એ વાતને એક હવા મળવાની છે.
જી જી
તો આ ખાસ વાત તો સમાજને લઈને આપનું શું કહેવું છે?
જી, બસ સમાજને આ જે એ સ્વાભાવિક છે. માનો કે કોળી સમાજના યુવાનો, આગેવાનો ભાઈને મળે, એ જ રીતે તમે કહ્યું એ રીતે આ બાજુથી આહિર સમાજ સપોર્ટ કરે, એ એ એને એને પણ વાઘ આવ્યો વાઘ આવ્યો એવું સ્વરૂપ આપવાની જરૂર એટલા માટે નથી બેન. કોઈ પણ વ્યક્તિ, આ દુનિયાનો કોઈ પણ વ્યક્તિ, અને ખાસ ડેવલપિંગ કન્ટ્રી આપણા દેશ અને આપણા કલ્ચર જેવું છે, ત્યાં સૌથી વધુ કોમ્યુનિકેશન, માનો કે હું હોઉં તો મારું, હું માનો કે ડિબેટો આપતો હોઉં, જાહેર સભાઓમાં જતો હોઉં, ભૂતકાળમાં રાજકીય સભાઓમાં જતો, પણ જે પર્સનલ એટેચમેન્ટ અને સૌથી વધુ કોમ્યુનિકેશન બાય બોર્ન જે તે સમાજના લોકો સાથે હોય, આ એક એક સહજ છે, સ્વાભાવિક છે અને સામાન્ય સાયકોલોજી છે. તો પોતાના સમાજ સાથે કોમ્યુનિકેશન સમજ આપણે સમજના થયા, પેલું પગલું મૂક્યું ત્યાંથી દરેક સમાજને પોતાના સમાજ સાથે કોમ્યુનિકેશન હોય અને આવી કોઈ મેટર હોય ત્યારે આ થતું હોય છે. હવે એને થોડુંક એક સ્ટેપ આગળ કહીએ તો સત્યાવીસ રાજ્યોના અનુભવને આધારે મને એ છે કે પાર્ટી કોઈ પણ હોય, ઇન્ડિયન પોલિટિક્સ કાસ્ટિઝમ ઉપર ચાલે છે, એ સ્વીકારવું જ રહ્યું. કોઈ એમ કે કે આમ છે તેમ છે, આઈડિયોલોજી છે, આ તે, એ બધું ગેંગે ફેફે મમરા ચાવવા જેવી વાત છે. આપણા આ સ્વીકારવું જ પડે. જે હું વ્યક્તિગત માનું છું, મેં જે એટલા વર્ષમાં અનુભવ્યું છે કે ઇન્ડિયન પોલિટિક્સ કાસ્ટિઝમ ઉપર ચાલે છે, કોઈ માને કે ના માને પણ આ વાસ્તવિકતા છે. તો આવા સમાજ, આવા સમયે જે તે સમાજનો નેતા કે જે તે સમાજનો આગેવાન એમના સમાજમાં કોઈ પણ આવી મેટર બની હોય, બરાબર, તો એ જવું પડે એ સ્વાભાવિક છે, એ સ્વાભાવિક છે અને જવું પણ જોઈએ, દરેક સમાજે પેલું જવું જોઈએ. હવે હું તમને એનાથી એક પેલી રીતે કહું કે કોઈ એક સમાજમાં, ઘડીક વાર ભૂલી જઈએ કોળી સમાજ, આહિર સમાજ, કોઈ એ નામના સમાજમાં આવી ઘટના બની એટલે એ નામના લોકો આસપાસ એને સપોર્ટ કરવા જાય છે, કારણ કે સામે હો હા છે, સામે ફેસ મળે એમ છે, સામે મીડિયા મળે એમ છે. એ એ કરવું જોઈએ, આપને એની સામે વાંધો નથી. પણ બેન, વર્તમાન જરૂરિયાત એ છે કે એ નામના સમાજમાં જે ઘટના બની એને ઘડીક પડદો રાખો, તો શું બીજે ક્યાંય નાના માણસોમાં કે નાના જે રોજનું કરીને ખાય છે એમાં આવી ઘટનાઓ નથી બનતી? શું એ નામના સમાજમાં દીકરીઓ હોશિયાર હોવા છતાંય નાની એવી રિક્વાયરમેન્ટ અથવા પરિવારની મર્યાદાને લીધે આખી જિંદગી મજૂરી કરવી પડે છે? તો ત્યાં ક્યાંય મારું હૃદય નથી પેલું ઉકળતું? આવું તો ઘણું બધું કે હું ક્યાં શૈક્ષણિક રીતે, અને એ તો પાંચ દસ વર્ષ આંગળી પકડીએ તો એ દીકરી અથવા એ દીકરો કેટલું બધું આગળ કલેક્ટર સુધી જઈ શકે, આવા દાખલાઓ છે. એટલે કહેવાનો મતલબ આવું તો ઘણું બધું રોજે થાય છે, ઘણું બધું રોજે થાય છે.
પરંતુ મેં તમને કહ્યું તેમ કે ત્યાં ચહેરો નથી ને અહીંયા ચહેરો છે,
જી જી જી, બિલકુલ બિલકુલ. એટલે ચહેરો આપણો આપણો જી
અને એટલે ચર્ચાનો વિષય અને સ્વાભાવિક છે ચર્ચા. આજે હું ને તમે આ મુદ્દે ચર્ચા કરીએ છીએ તેની પાછળનું કારણ પણ એ છે, કારણ કે માયાભાઈ આહિર જોવામાં આવે તો લોક સાહિત્ય દ્રષ્ટિએ અત્યારે ગુજરાતમાં ખૂબ પ્રતિષ્ઠા ધરાવતી વ્યક્તિ છે, ખૂબ મોટું નામ ધરાવતી વ્યક્તિ છે, અને એમનું નામ જ્યારે સંકળાય કોઈ ને કોઈ હિસાબે તો સ્વાભાવિક છે એક ચર્ચા થવાની છે, એક મુદ્દો છે તે એને અલગ રૂપ મળવાનું છે.
જી જી જી
તો મૂળ વાત એ હતી. આ સિવાય બાપુ એક બીજો એક વિડીયો જે છે તે વાયરલ થઈ રહ્યો છે.
જી
વિડીયો છે માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિરનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, અને વિડીયોમાં જે નવનીતભાઈ પર હુમલો કરનાર જે શખ્સો જે પકડાયા છે એમાંથી બે શખ્સો પણ એ વિડીયોમાં દેખાઈ રહ્યા છે, અને કથિત રીતે એ કોઈ ફાર્મ હાઉસમાં છે, માયાભાઈના ફાર્મ હાઉસમાં હોય એવી વાતો પણ ચાલી રહી છે.
જી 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 જી
તો આ વિડીયો આવ્યા બાદ તપાસ કઈ પ્રકારે થશે ને એવી ચર્ચાઓ ચાલી રહી છે.
જી
તો આ વિડીયોના અંગે આપનું શું કહેવું છે? તમે આ વિડીયો જોયો છે કે કઈ ચર્ચા તમારે આ મુદ્દે આપનું શું માનવું છે?
જી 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 જી. હવે એ એ વિડીયો માનો કે હું કોઈને એમ કહું કે આ હંડ્રેડ પર્સન્ટ નિર્દોષ છે, અથવા હું એમ કહું કે આ હંડ્રેડ પર્સન્ટ દોષિત છે, હું કહું, તમે કહો કે સભ્ય સમાજનો કોઈ પણ વ્યક્તિ કહે, એ બાબત અને કોર્ટમાં જે પુરાવા રજૂ થાય અને જે જે તે ભાઈ ગુનેગારનો વકીલ લડતો હોય, હકીકત રિઝલ્ટ ઓરિએન્ટેડ તો એ જ થવાનું છે. એટલે આ એ વિડિયામાં કેટલું તથ્ય છે, કેટલું તથ્ય નથી, કોણ કેટલો દોષિત છે, કોણ કેટલો દોષિત નથી, હું ફરીથી એ જ કે એ કામ પોલીસનું છે, એ કામ જ્યુડિશિયલનું છે, અને એ સાપ છે કે દોરડું છે એ નક્કી કરવા પહેલા જો બે લોકો કોઈ ધંધે લાગી જાય તો એ મૂર્ખામી કહેવાય. ક્યાંક ને ક્યાંક જ્યાં ગુલાબજાંબુની જરૂરિયાત છે ત્યાં આપણે કડવાશ પીરસવાનું ચાલુ કરીએ તો એ ક્યાંક ને ક્યાંક ભૂલ છે. એટલે હું ફરીથી શબ્દ વાપરીશ કે જસ્ટ વેઇટ, દૂધનું દૂધ અને પાણીનું પાણી થવા દો. અને એ દૂધનું દૂધ અને પાણીનું પાણી કોણ કરશે? પોલીસ કરશે, આપણી નામદાર કોર્ટ કરશે, એને આધારે બધું નક્કી થશે. અને તમારા માધ્યમથી પ્રત્યક્ષ પરોક્ષ આ વિવાદમાં જે લોકોને લાગુ પડતું હોય એ બધાને વિનંતી છે કે રાહ જોજો, ઉતાવળ ન કરતા. વાસ્તવિકતા જાણવી એ ખૂબ જરૂરી છે. ખાલી શંકાઓને આધારે, ખાલે ખાલી પરિકલ્પનાઓને આધારે કોઈ તપેલીમાં શું છે એ નક્કી ન કરવું જોઈએ, એવું મારું વ્યક્તિ આ મામલામાં નહીં, કોઈ પણ કોઈ પણ ક્ષેત્રમાં. એટલે શાંતિ અને બંધારણ ઉપર ભરોસા સિવાય બીજી કોઈ આ બાબત નથી. હું ઘણી વખત કહું છું કે મને ગુમડું થયું, મને ગુમડું થયું, મને ગુમડું થયું, અથવા મને પેટમાં દુખે, મને પેટમાં દુખે, હું બૂમ બરાડા પાડું ને ગામ ભેગું કરું ને હો આ કરું, એનાથી નથી તો પેટમાં મટવાનું, નથી તો ગુમડું મટવાનું. એના માટે બે જ રસ્તા છે, સારા ડોક્ટર પાસે જવું અને સારી દવા લેવી. સેમ આ બાબતમાં, આ વિવાદમાં બે જ બાબત છે, પોલીસની તપાસ અને કોર્ટનો ન્યાય. એને આધારે જે કંઈ થશે એ થશે. અને હું ફરીથી કહું છું કે બીજું ઘણું બધું કરવા જેવું છે. પછી કોઈ પોતાના વિસ્તાર માટે વાત કરતો હોય કે કોઈ પોતાના સમાજ માટે વાત કરતો હોય, ઘણું બધું એવું જરૂરી છે. મારે તો તમારા માધ્યમથી, મારે ન બોલવું જોઈએ પણ બોલવું કે ક્યાંક ને ક્યાંક આમાં આમાં માનો કે સોશિયલ મીડિયા હોય કે મીડિયા હોય, હવે જે ત્રણ ચાર દિવસથી આ વસ્તુ વસ્તુ ધબધબાવીએ છીએ આપણે બધા, એ જ બાબત બેન કદાચ છેવાડાના ગામમાં કોઈ માણસે કોઈ દીકરીને ભણાવી હોય, કોઈ દીકરીને પરણાવી હોય, કોઈ ગરીબ માણસને દવાખાને લઈ ગયા હોય, એને આવું સમાચાર આપ્યા હોય ને તો હજાર માણસને ચેપ લાગે કે હું આવું કરું તો મારી નોંધ લેવાશે. એટલે ભગવાન બધાને સદબુદ્ધિ આપે અને જે હકારાત્મકતા છે એને વેગ મળે એવા આપણે બધા પ્રયત્ન કરીએ. અને એ પણ હું બે હાથ અને ત્રીજું માથું જોડીને વિનંતી કરું છું કે આપણે કહીએ ને કળિયુગ આવ્યો એટલે આવું બધું થાય છે, બેન, કળિયુગ આવ્યો નથી. આપણી હજાર દસ દસ વીસ વીસ પચાસ પચાસ પેઢીઓએ એવા કર્મો કર્યા છે ને, એમ આમંત્રણ આપી આપીને કળિયુગ આવ્યો છે ને, એને લીધે આપણે નકારાત્મકતા તરફ વધુ ગતિ કરીએ છીએ અને હકારાત્મકતાને ક્યાંક ને ક્યાંક ખૂણામાં રડવું પડે છે. આવો સૌ સાથે મળીને સહિયારા પ્રયત્ન કરીએ કે આવું ન થાય અને સાત્વિક સમાજની રચના થાય. જી
બાપુ, બીજી વાત ઈ પણ છે કે આ સિવાય એક એવી વાત પણ સામે આવી રહી છે કે આ આખા વિવાદના મૂળમાં જૂના વિવાદો, જૂના જે બબાલ છે ને એ પણ ક્યાંક ને ક્યાંક સંકળાયેલી હોય તેવી વાતચીત સામે આવી રહી છે.
જી જી
નવનીતભાઈના પક્ષથી પણ સામે આવી રહી છે. આ સાથે જ માયાભાઈની જો વાત કરવામાં આવે તો માયાભાઈ બે હજાર સત્તરના ચૂંટણીના સંલગ્નની વાત કરવામાં આવે, બે હજાર સત્તરની ચૂંટણીમાં જે પ્રકારે માયાભાઈએ અમરીશ ડેરને એક સમર્થન આપ્યું હતું અને એ સમર્થનની દ્રષ્ટિએ તેમના માટે પ્રચાર કર્યો હતો, તેમની બંને વચ્ચે જે ગાઢ દોસ્તી છે, તો એ મુદ્દાને લઈને પણ અત્યારે કયાસ લાગી રહ્યા છે. ભાવનગરની ગલીઓમાં ચર્ચા આ મુદ્દાને લઈને પણ થાય છે. તો આ મુદ્દાને તમે કઈ રીતે જુઓ છો એ દ્રષ્ટિએ પણ, રાજકીય દ્રષ્ટિએ પણ, કારણ કે માત્ર એક લેયર નથી, આની પાછળના બીજા બધા લેયર પણ ક્યાંક ને ક્યાંક દેખાઈ રહ્યા છે હવે જે દર પરત ખુલી રહી છે ત્યારે.
નહીં નહીં, હું વ્યક્તિગત એ દરે એ બધી જે બાબતો છે એ તમે જે માનો કે જૂની ચૂંટણી વાળી વાત કરી, બંને ભાઈઓના નજીકના મિત્રતાની વાત કરી અને આ બાબતને કોઈ કોઈ લેવા દેવા જ નથી, મને એવું લાગે છે. એનું કારણ છે કે આ ઘટના જે બની એ ઘટનામાં માયાભાઈનું તો ક્યાંય નામ જ નથી ભાઈ સાહેબ, અને ક્ષમા એ વીરોનું આભૂષણ છે એમ એમણે તો માફી માંગી લીધી. આ હું નથી કેતો, આખું ગુજરાત બધા લોકો જાણે છે. એટલે માયાભાઈ આમાં ક્યાં ક્યાંય ચિત્રમાં જ છે. હકીકત એ છે કે જે ઘટના બની એ ઘટનામાં એક્સ વાય ઝેડ વ્યક્તિ દ્વારા કરવામાં આવ્યું છે કે એ લોકોનો પર્સનલ વાંધો છે. મેઇન મેઇન બાબત આ છે. તો હવે એ તો પોલીસ તપાસ કરશે. અત્યારે મોબાઈલના જમાના છે અને મારા તો ઘણા જે પોલીસ ડિપાર્ટમેન્ટમાં મિત્રો છે એ મને અમે બેઠા હોય ત્યારે ઘણી વાર કહેતા હોય કે આજના જમાનામાં કોઈ પણ ગુનેગારને છુપાવવું અઘરું છે, કારણ કે તમારા મોબાઈલ ને આ તે લોકેશન ને એ આખી સિસ્ટમ છે આપણા ડિપાર્ટમેન્ટ પાસે અને ખૂબ ઈઝી રીતે એ બધું કરી લેશે, કોઈ ચિંતાનું કારણ નથી. પણ હું આ ચોથી પાંચમી વાર રિપીટ કરું કે માત્ર માત્ર શંકાઓને આધારે, માત્ર કલ્પનાઓને આધારે ક્યાંય કઈ ખાટું મોરું કરવું એ એ મૂર્ખામી છે. અને બીજું હું એ એરિયાની વાત કરું, ભાવનગર અને તળાજા વિસ્તારની વાત કરું, એ વિસ્તાર બેન એવો છે જે જે હું મારા વ્યક્તિગત જે હું બધું મને આ ટેવ છે જે મેં અભ્યાસ કર્યો, આપણે કહીએ ને કે અત્યારે માણસને માણસ ગમતો ઓછો થયો છે, આવી એક લોકવાયકા છે, આપણે જનરલી હવાણ કરવા બેઠા હોય ને ત્યારે એ વિસ્તાર એવો છે કે ત્યાં બેન હજી માણસને માણસ ગમે છે.
ત્યાં હજી તમે ત્યાંના ક્યારેક મહેમાન બનશો તો તમને ખ્યાલ આવશે. ત્યાં પછી સમાજને બધું સાઈડમાં કરો, કોઈ પણ જગ્યાએ એ વિસ્તારમાં તમે ક્યારેક મહેમાન બનો તો કોકના ઘરની ડેલી ખખડાવજો. તમે એ બાજુ ક્યારે રિપોર્ટિંગ માટે જાઓ તો તમને એક ભાસ થશે કે નહીં, આનો આવકારો આખો અલગ છે. આ અહીંયા હજી મહેમાન આવે તો ગોળનું ગાડું આવ્યું હોય એવું લાગે, એ વિસ્તાર એવો છે. બાપા બજરંગદાસ બાપામાં એક હું પોતે ત્રણસો ત્રણસો કિલોમીટર થી અમદાવાદ થી બગદાણા સુધી ચાલીને ગયેલો છું. એ ઘરે ઘરે એ શ્રદ્ધાની જ્યોત છે. એટલે જે કઈ થશે એ મને ભરોસો છે કે બંધારણની જોગવાઈ પ્રમાણે, પોલીસની તપાસ પ્રમાણે ખૂબ જ સાત્વિક થશે.
બિલકુલ
અને જે લોકો અત્યારે એમને કહ્યું ને કે દોરડાને સાપ માનીને પેલું કરતો હોય તો એ બધાએ રાહ જોવી જોઈએ. અને કઈ સાબિત થાય તો પછી ક્યાં ધમપસાડા નથી થતા, બધું થઈ શકે.
બિલકુલ બિલકુલ
પણ ખાલી શંકાને આધારે ક્યાંય કડવાશ ઊભી કરવી એ સભ્ય સમાજની આવતીકાલ માટે સારું નથી. અને ભૂતકાળમાં પણ થોડુંક જવું જોઈએ કે આપણે કેટલા પ્રેમથી રહ્યા છીએ, કેટલી આત્મીયતાથી રહ્યા છીએ, એ છ મહિના, વર્ષ, બે વર્ષ નહીં, પેઢીઓ સુધી.
બિલકુલ
તો એ મોરારી બાપુની ભાષામાં કહું ને તો દોરડા માટે, દોરડાની લાલચ માટે ગાય કતલખાને વહી જાય એ ધંધો કરવો એ મૂર્ખામી છે. જી.
બિલકુલ બાપુ અમારી સાથે જોડાયા અને આપના વિચારો મૂક્યા તે બદલ આપનો આભાર. આપને અમારો આ વિડીયો કેવો લાગ્યો અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.